એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા આવો.
ત્યાં જોઈતા ભાઈ શું કરો છો?
હા, બેઠા છીએ.
કેમ તે ગલ્લો બંધ કરીને બેહ્યા છો અહીંયા?
ગલ્લો બંધ કરે છે કે આ વાવાઝોડું વરસાદની વાવ છે બે દનથી, તે હારું કીધું ઉડી શકે ને ઉડી જોવા આવ્યો તો તપાસ કરવા કે પત્રો પત્રો ઉડે છે મારો.
ઓવા ઓવા. હા હા બરોબર.
પત્રો કમ્પ્લીટ છે.
હા હા
વિચાર કરું છું કે હું હારું જાઉં, પણ આ વાદળની ઉકળા છે કીધું આમ નીકળું, પણ હવે વાત વાળે અમે.
બરોબર. હા વાતની વાત હવાની.
હવ, આ બંધ કરીને આમ નીકળવાની તૈયાર.
એક હું એ માં કંટાળ્યો હતો, કાલે આવું તું ગલ્લો, પણ કાલે આ વાયડો વરસાદ થયો છે, બંધ ના આવ્યો.
હા, એ મત બંધ કરીને જતો રહ્યો હું વેળા હતી.
એવું હતું. કાલનો બંધ કર્યો હતો?
કાલનું બંધ કર્યું છે. કાલે તો ફૂલ હળાર ને વધુ ને કેવું આવ્યું તું તે હા જબ્બર આવી મને આવ્યું હતું.
હા હા ત્યાં તો ખાધ્યું. હમ જબ્બર આવ્યું તું કાલ તો. હુઈ. હા હા બરોબર.
વેળા સાથે બંધ કરીને જતો રહું.
એવું કોઈ ખાધું કે ના ખાધું?
ના, આ નીકળ્યું છે, તપાસ કરવા જાઉં.
ઘેર જ ખાવા જવાનું છે?
ખાવા દાવાનું બાકી છે હજી ખાવા.
બરોબર. હું કીધું આ તો ગોમમાં ઓટો મારતા આવું, કીધું ભાઈ બધા ભેગા થતા એવું કરીશ, બધા બે હાથે જો.
હમ હમ બે હાથે બધા હા દોડા દોડ કરે શું કરો, ધંધો એ હાથવું પડે ને, જોવું એ પડે આપણે.
બરોબર. ઓવા ઓવા.
એટલે જોઈતા ભાઈ મસાલા બસાલા
હવે હું મસાલા બસાલા આ
શેમ?
અલે આ
બે દનથી યાર હાથ રહેતું જ નહીં ને આ વાવાઝોડાનું આવું છે, ગમો જવું પડે.
અરે મસાલો ખાવાને ગોમમાં જવું પડે.
આ તો હું તપાસ કરવા આવ્યો હતો કે
ગોમમાં તો ભાઈ.
હા,
આ હારું ઉડી શક નહીં ઉડી, કાલનો વરસાદનું વધુ આવ્યું હતું કે જોવા આવ્યો હતું અને આવું બંધ કરીને બે એવું અને હેડવાનું કરું છું હું તમને.
ઓ ઓ. અરે આ મસાલો ખાવો હતો ને યાર.
અરે હું મસાલો બસાલો બે યાર, બે જો ને બે હવે યાર, બે યાર.
મસાલો બે હશે યાર, મસાલો મસાલો કર્યા આ વાવાઝોડાના જો આ વાદળોને ઉકાળો છે તે થોડી વાર બે હું કીધું ઉપર જઈએ
તાન આ વિચારીને વરસાદ આવે છે ને હું યાર મસાલા તન પડી છે.
હા ભાઈ યાર.
જઈએ છે મસાલા મસાલા કાલે આમ.
બેહવામાં ઘેર જવાનું છે હવે.
હા હા, અરે
તાન જોઈ તો ભાઈ ને હમણાં જઈએ જઈએ વાતો કરતા કરતા બધા
હવે બધા હાથી હાથી જઈએ છે, ત્રણ જણા થયા છીએ, વાતો કરીએ થોડી વાર રહીને આ સળી સાથે અમે જઈએ છે પછી થોડી
હા હા,
જોઈએ વરસાદ પડો તો
વાર.
વાત સાચી.
રહીએ થોડી વાર
હવ
પછી ઘેર જતા રહીએ.
ને કરીએ એમ. હો
ચાલ ચાલ.
પછી જઈએ છે એમ આ ફરવા મોડાઈ
બરોબર. પણ આપણે કેવું પડે.
હા હા હા, શું કરો છો લે?
કોઈ નહીં, બધા બે કાલે.
બેઠા છીએ. આવો આવો.
હો
અલે તો એ તો ગલ્લે બંધ કરી નાખ્યો છે ને?
ગલ્લો બંધ કર્યો છે આ વાવાઝોડો વરસાદ ને એવું આવે છે કે
આ તો બીજા છે વાવાઝોડાની વરસાદથી તો બંધ કરી ચાલે બે દનથી કે છે.
હા, એવું છે એમ?
તે બંધ રાખ્યો છે હમણાં. બે ઓટો મારું છું,
હોવે.
હા હા, શેમ તે બંધ કર્યો?
બંધ કરવું પણ વાવાઝોડો વરસાદ કર્યો છે કે અંધારી અંધારીને આવે છે એટલે બેઠા છીએ અને આ તપાસ કરે તો પત્ર બત્ર કીધું ઉડ્યો છે કે નહીં ઉડ્યો.
હા હા. ઓ પાછા તો એ તો આમ સિંગલ બોડી ના એક નાખ વાવાઝોડામાં ઉડી જાય નહીં?
હા,
ના રે.
ના ના, બરોબર બંધ છે, નક વાવાઝોડું ઉડી જો હાથમાં ના આવે.
આવા આવવાનું થાય કે નહીં લેવાનું
હા હા,
એ
જે
ના ના, બરોબર, નક વાયડા ને ઉડી જતી હોય ડોશી પાછો ગઈ.
વાત
હા
બરોબર.
ડોશીમાં અમારે તો ગયેલો છે કેમ?
હા, રે ના ઉડે હજી કાલ.
ના ઉડે.
ના
બોડી.
તાને.
એ શું મત બે છીએ.
અરે પણ જોઈતા ભાઈ, એક વાત કયો તો આમ તઈને.
પકડી રે કે આપણને. હા? હા, કયો.
ખોટું જ નહીં લાગે?
ના ના લાગે.
તો એ હા, તો એને જણા છે આમ પેલી દાડા દાડા પેલી ખાખેરો આમ હું કઈ જઈ, હું કઈ ગયા છો.
અલ્યા.
એ આમાં ચિંતા જો કિયાળો છે.
તે મશારી કે હોય માં હું વાત એ તો હોય.
અલ્યા.
વાવાઝોડું વરસાદ ના આવે છે પછી નહીં, ગલ્લો ઉડી જાય.
આમ આવી બોડી બનાવો, આમ કોકડા વાળો ફેંકી દે, ઊંચો કરી દેવી, આમ બોડી બનાવો આમ જો માર જેવી છે.
અલે એ બોડી કો કો મળાવો.
હા.
શેમ ના કોમમાં આવે?
ના બેટા, બરાબર છે આ.
અલ્યા ભાઈ જઈ લે હાથ બાથ હો.
ના બાગ ભાઈ, પણ જલાડ આવા છે.
હા, આઈ જો હળો, પણ ઝાલર આવે છે.
લડ હવે આઈ જડો.
હા, હેડો, આઈ જો હેડો.
બોડી વાળો પાછો પડે છે કે સિંગલ?
હા, સિંગલ વાળો.
તઈ બે શરત પાડશો બોય.
હા, શેમ નહીં?
પાડી પડે કાલે.
શરત જ પાડવી પડે ને.
પંજા લડાવશો?
હા.
જલાડ આવવા પડે.
હા, તે કોમ કર, તે પંજા લડાવ, મારા હજી આવું છે, વરસાદ આવે એવું છે.
વરસાદ તો આવે એવું જ છે તો.
ઘેર પેલું મારા
આપણને કે તબી એવું છે.
આ બી ગયા.
હઉ, ઈ તો નહીં પેલું તમારું હગલું પેલું હુસેલબાઈ સફર રહી જાય તો મારા ગાયો
મળવા દે તો એ બી ગયા.
આ પણ જલા અંકી છે ના ના વણકે.
તાન આ બી ગયા રે. જોઈતા ભાઈ બી ગયા રે.
અલે મારા કોમેક હું નેખડું, આ તો ખાલી
કંપની છે યાર બે હો.
તાન બે હો કરી.
ના ના, હું જઉં હેડો, કાલ મળીશું.
હા, હેડો. હા. જોઈતા ભાઈ.
હા. હા, બોલો.
ઓન પણ જોલાડ આવશે એટલે લડી નાખીએ તાન.
હા, બોલો એને.
હેડો તાન ઓટલા.
પેલા ઓટલા
હેડો, જોઈએ, તાકાત જોઈએ, હેડો. હેડો.
લેડો. પડે છે જોઈએ.
હા, હેડો. જોઈતાભાઈ.
હા, બોલો.
આ જગ્યા બરોબર છે કે?
બરોબર છે.
ચાલશે, શું કેવું?
હા હો, ચાલશે. દોઢ હે, હું ચાલે.
હે.
હવ બેહો. એ ઉભા રહો.
હા ભાઈ, જોઈતાભાઈ બોલો.
આ સડક પાડી છે ખરી?
હા.
કઈ મોકલી કરો છો?
શરત તો કી
પાડી.
કેટલાની પાડી હતી?
પાંચસો પાંચસો ની.
બરોબર.
બરોબર છે.
એટલે પાંચસો પાંચસો પાડી ખરી.
હા.
પણ તમારા જીત કઈને હાલવાના કે ના હા રહીને હાલવાના?
જી તઈને હાલવાના.
જીત, હા, બરોબર. તું
હાર હા તો હું આને હાલું અને એ હાર મને હાલ.
હા, એ
હા.
બરોબર ને? આવી ગયો. આ તો પાડી દો જો તો એક.
હા હા જોઈ ગઈ.
હાથ ભાઈ નાખી યાર.
હું કોઈને નહીં જોઈતા ભાઈ.
શું કર્યું લે?
હું કોઈને કર્યું યાર.
તાણે?
આ તમારી જતી ગઈ યાર.
અરે હું તો કોઈને કર્યું યાર.
પાંચસો
હાથ ભાઈ નાખી અમારે.
અરે હું તો કોઈને કર્યું યાર.
હાથ ભાઈ ગયો યાર.
પૈસા હાલો હેડો આમ.
અરે જોઈતા ભાઈ, હું કોઈને કર્યું
મારે કોઈને કર્યું માર નહીં પાડી તારે બળદ યાર, હું જાઉં છું યાર.
અમારા ધાનનો ખર્ચો થાય છે બે હજારનો થાય છે પાંચસો રૂપિયામાં.
યાર. દવાખાને લઈ ગયા.
જોઈતા ભાઈ, એના દવાખાને તો લઈ જવું પડે, ખાત ભાઈ ગયો સકી યાર.
હા. અરે પણ ફરિયાદી નહીં પાડી છે, આપણી પાડી છે.
સરિયત ને પાડી તો સાચી વાત છે યાર.
હું આરામ ભાઈ ગયો ભાઈ ગયો.
હું તારા ભાઈ ગયો ભાઈ ગયો લે હળો
ફરિયાદી પાડતી ને ભોગવવું પડે આપણે.
હા લે હળો.
હારું, આ તો રોણો ને દેખાતા જ નહીં, સજા બધા.
એ રોણો તો ઠીક, પણ બીજા બધા દેખાતા નહીં. જોઈતો ભાઈ, જખો ભાઈ ને એ બીજા દે- દેખાતા નહીં.
શું જ્યાં અહીંયા બધા?
હું ખાય હાળા.
જેમ કે આવો ધાન લીધે આયા જ નહીં કુ બિયા તા.
શી ખરે ઘેર ગોદરો ટીન હું જ નહીં ગયા હોય.
કાલે જબ્બર જોશ આવી તું વાયરું વરસાદ.
ફૂલ હતું એ આવી તું કાલ તો.
તાન આપણને બીક લાગતી હતી તો.
હા, ઈ માજી એટલે બી હોય હુઈ ગયા.
એવું જ લાગે છે હારું.
હવ.
અરે હારું, રોણો આયો.
ઓહો, મારા હાથ ભાઈ ગયો યાર.
કેમ હું થયું?
કેમ થયું તે?
અરે પેલા જોતો પણ બધો ખોભાઈ નહીં યાર.
ઓહો, મારે
ના ના, પણ જણા મારલા હતા હોમ હેમાં.
અરે આ પણ તારો હું ને શરત લગાવી પડે.
અરે પાંચસો પાંચસો એટલે પાંચ હાથ ભાઈ ગયો મારો.
પછી તું એ
પણ લગાવાય જ ના ને એવી શરત.
તમ ના લગાવાય એવી.
જબ્બર દુખાય છે યાર.
તને શું પ્રિય તારે એમ?
દવાખાને જવું છે.
દવાખાન તો ઠીક, પણ ખર્ચો લેવો પડે કા?
આમાં ખર્ચો?
આમ ખર્ચો બરચો કોઈ નહીં દેવો છે મારે.
છે
કેમ?
ના યાર.
કે આટલું બધું નુકસાન કર્યું છે રે.
ના યાર, નહીં દેવો, મારા પાટ બંધ જવું છે.
હા.
તે હારે એક દવાખાન તો જઈએ, પણ દવાખાન જઈને આઈને પાટવો થઈને પછી આઈને કુટ્ટે ના આવતી એમ.
પણ ખર્ચો તો લેવો પડે.
ના ના, નહીં કૂટવા યાર.
કેમ?
કેમ?
ના યાર.
ના યાર,
બીક લાગે?
હું હોય યાર.
એ આ હું બીવો છો? અમે નહીં.
અમે છીએ કા?
તો તૈયાર થઈ યાર.
હા.
લડાઈ કરવા માટે.
હા.
અત્યારે જવું હોય?
ના, અત્યારે જવું છે.
કાલે.
અત્યારે દવાખાને જવું છે.
હા, હેડો જવું હોય.
સપોર્ટ આલે ને લડાઈ હા, લે હાલો.
હા, હેડો.